નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નવસારી જિલ્લામાંથી પસાર થતો રાષ્ટ્રીય ધોરીમાર્ગ પરથી દારૂ સાથે રૂપિયા એક કરોડ ત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસે ટ્રક ચાલકની ધરપકડ કરી અન્ય બે આરોપીને ફરાર જાહેર કર્યા. નવસારી રૂરલ પોલીસને નેશનલ હાઈવે અડતાલીસ પર મોટી સફળતા મળી. પોલીસને મળેલી બાતમીના આધારે સામરફળિયા વિસ્તારમાં જૂની રાજન હોસ્ટેલ સામે વોચ ગોઠવી હતી. પોલીસે રાજસ્થાન પાર્સિંગની ટ્રકને રોકી અને તપાસ કરી હતી. તપાસ દરમિયાન ટ્રકમાંથી સાતસો ઓગણત્રીસ પેટીમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની આઠ હજાર સાતસો અડતાલીસ બોટલ મળી આવી હતી, જેની કિંમત રૂપિયા એક કરોડથી વધુ છે. પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા ટ્રકમાં સાતસો ઓગણત્રીસ પૂઠાના બોક્સમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ આઠ હજાર સાતસો અડતાલીસ બોટલ કે જેની કિંમત રૂપિયા એક કરોડથી વધુનો દારૂ મળી આવ્યો હતો. જેથી પોલીસે દારૂનો જથ્થો, કન્ટેનર, મોબાઈલ તેમજ અન્ય મુદ્દામાલ સહિત કુલ રૂપિયા એક કરોડ ત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ ઘટનામાં પોલીસે રાજસ્થાનના વતની ડુંગરસિંહ પ્રતાપસિંહ ચૌહાણ નામના ટ્રક ચાલક ઝડપી પાડ્યો છે, જ્યારે આ ઘટનામાં સુરેન્દ્ર હજારીસિંહ રાજપૂત અને સતુભાઈ ઉર્ફે બાપુ ઉર્ફે બુઢોને વોન્ટેડ જાહેર કર્યો. આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. મળતી માહિતી મુજબ અનુસાર પોલીસે ચાલકની પૂછપરછ કરતા દારૂનો જથ્થો રાજકોટ લઈને જવાનું હતું તેવું જણાવ્યું હતું. રસીદ ભાણા, તુફાન S B news, Navsari.
નવસારી રૂરલ પોલીસ સ્ટેશનની અંદર એક પ્રોહિબિશન અંગેનું ગુનો રજીસ્ટર થયું છે. તે ગુનાની હકીકત એવી રીતે છે કે હાઈવે કે ઉપર જતી એક બંધ બોડીના આઈશર એક બંધ બોડીના ટ્રકને પોલીસ દ્વારા રોકવામાં આવ્યું અને તે ટ્રકમાંથી અંદાજિત સાતસો ને ઓગણત્રીસ જેટલા બોક્સીસ ઇલીગલ લિકરના મળ્યા છે, જેની બજાર ભાવથી કિંમત એક કરોડ ચાર લાખ અને નાઇન્ટી સેવન થાઉઝન્ડ, અંદાજિત એક કરોડ ને પાંચ લાખ રૂપિયા જેટલી આની મુદ્દામાલની કિંમત થાય છે. ધરપકડ થયેલ આરોપીનું નામ ડુંગરસિંહ પ્રતાપસિંહ ચૌહાણ, જો કે આ લીકર સાથે એની અંદર ડ્રાઈવર તરીકે આ ટ્રકને ચાલુ કરતો હતો અને એની સાથે દારૂ મંગાવનાર અને મોકલનાર એની અંદર સુરેન્દ્ર હજારીસિંહ રાજપૂત અને સતુભાઈ ઉર્ફે બાપુ ઉર્ફે બુડો, આ બે લોકોના નામ પોલીસ દ્વારા ખોલવામાં આવ્યા છે. અત્યારે પોલીસની અંદર આ આરોપીની ત્રેવીસ તારીખ સુધીની રિમાન્ડ પોલીસે મળી છે અને આગળની તપાસ હાલ ચાલુમાં છે. અત્યારે આ લિકરને જોતા આ વોટકાના મોટા બોટલ્સ દેખાવે છે અને આરોપી પાસેથી એક પોરબંદર જવાની એક બિલ્ટી બરામદ થઈ છે, જેનાથી આ અનુમાન લગાવી શકીએ છીએ કે આ સૌરાષ્ટ્રની અંદર કોઈ ડિસ્ટ્રિક્ટની અંદર આ માલ જો છે જતો. અત્યારે નવસારી પોલીસમાંથી બે મોટા, નવસારી ડિસ્ટ્રિક્ટમાંથી બે મોટા હાઈવે પસાર થાય છે, એનએચ ફોર્ટી એટ અને એનએચ ફિફ્ટી સિક્સ, અને તે હાઈવે ઉપર પોલીસનું ડોમિનન્સ નવસારી પોલીસ દ્વારા રાખવામાં આવ્યો છે અને સાઉથમાંથી આવતા તમામ દારૂ ઉપર પોલીસ દ્વારા કડક વોચ રાખવામાં આવી છે. આ અત્યારે બીજો એક મોટો કેસ અ, નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં દાખલ થયો છે અને આ આ આની ઉપર પોલીસની કાર્યવાહી પૂરેપૂરી રીતે ચાલુમાં છે. અ, અત્યારે ઇન્વેસ્ટિગેશન is under process. તપાસની અંદર જેવી રીતે હકીકત પોલીસે સામે આવશે, એવી જ રીતે પૂરેપૂરા પગલાં પોલીસ દ્વારા આ કેસની અંદર પણ લેવામાં આવશે.